પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સુરત ખાતે રામાયણ થીમ પર સમૂહ લગ્નોત્સવ આયોજન કરવામાં આવ્યું જેમાં ચોર્યાસી કપલ પ્રભુતા પગલા આ વધુ રામ અને સીતા બની આવ્યા હતા સુરતમાં અબ્રામા સ્થિત ગોપિન ગામ ખાતે પ્યોર વિવાહના શીર્ષક હેઠળ યોજાયેલ સમૂહ લગ્નોત્સવમાં ચોર્યાસી યુગલો લગ્નગ્રંથિમાં જોડાયા આ લગ્નોત્સવનું ખાસ આકર્ષણ એ હતું કે વર અને વધુ રામસીતાના પરિધાનમાં હતા અને આયોજન સ્થળે રામાયણના પ્રસંગોને જીવંત કરવામાં આવ્યા હતા બેટી બચાવો ઓર્ગન ડોનેશન પૈસા બચાવવાના સંદેશા દરેક લોકો સુધી પહોંચાડવા પ્યોર વિવાહના પરિસરમાં રામલલાની શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સુરત શહેરના સિનિયર સિટીઝને ઉત્સાહભેર ભાગ લીધો હતો રામાયણ થીમ પર આયોજિત આ સમૂહ લગ્નોત્સવમાં કાર્યક્રમ સ્થળે શબરી રામ મુલાકાત સહિત વનવાસ દરમિયાન બનેલા પ્રસંગોને જીવંત કરવામાં આવ્યા હતા ફક્ત એટલું જ નહીં પણ યુગલોએ પણ ભગવાન શ્રી રામ અને માતા સીતાના રૂપમાં સપ્તવદીના ફેરા લીધા હતા કુલ ચોર્યાસી યુગલોએ પર્યટન સૂત્રમાં બંધાય દાંપત્ય જીવનની શરૂઆત કરી હતી